નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 22/3/2025ને શનિવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો 7674 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ચણાના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ચણાના બજાર ભાવ અપડેટ મળતા રહે. નવા ચણા છે ભાઈ, 1043 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. 1043 રૂપિયાના ભાવ થયા છે, 143. સફેદ ઝીણા ચણા છે ભાઈ, 1088 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો, 1088 રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો દાણે એક સરખું છે ભાઈ, 1088. 1052 રૂપિયાના ભાવ થયા છે ભાઈ ચણાના, 1052 રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, દાણે એક સરખું છે, 1052 રૂપિયા. નવા 3 નંબર ચણા છે ભાઈ, 1046 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે એક સરખું છે ભાઈ, સારી ક્વોલિટીમાં ચણા છે. 1046 રૂપિયાના ભાવ નવા ચણા. 1033 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે મીડિયમ છે ભાઈ, 1033 રૂપિયા. કલરમાં સારું, 1033 રૂપિયા નવા ચણા. નવા ચણા છે ભાઈ, 1048 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે એક સરખું છે, 1048 રૂપિયાના ભાવ. 1026 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે મીડિયમ છે ભાઈ, ઝીણા મોટું મિક્સ છે. 1026 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. નવા 3 નંબર ચણા છે ભાઈ, 1051 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે સારું છે ભાઈ, સુપર ક્વોલિટી ચણા છે, 1051 રૂપિયા.
દેશી ઝીણા ચણા છે ભાઈ, 1051 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, કલરમાં પણ સારું. 1051. 1033 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. જોઈ લ્યો ભાઈ ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે, લીલો દાણો છે કોક. 1033 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. 1032 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે મીડિયમ છે. 1032 રૂપિયાના ભાવ નવા ચણાના થયા છે. 1032 રૂપિયા.
બોલો બોલો.
975 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ભાઈ ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે, કલરમાં પણ મીડિયમ. 975.
86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 98, 1300. 1, 2, 3, 4, 5, 5.
30, 40, આપણે કાલ બધી.
સફેદ બીટુ ચણા છે ભાઈ, 1305 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં બીટુ ચણા છે ભાઈ, દાણે એક સરખું છે, વ્હાઇટ કલર. 1305 રૂપિયા. નવા ચણાના ભાઈ 1043 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ સારું છે. 1043 રૂપિયા. સફેદ ઝીણા ચણા છે ભાઈ, 1118 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણો એક સરખો છે ભાઈ. 1118 રૂપિયાના ભાવ નવા ચણા સફેદ. 1043 રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, એક સરખો દાણો છે. 1043 રૂપિયાના ભાવ નવા ચણા.